આ નવી શિયાળુ સિઝન માટે છ પાકોના ટેકાના ભાવ જાહેર થઈ ગયા છે. તમને ખ્યાલ હશે કે શિયાળુ સિઝનમાં માત્ર છ પાકોના ટેકાના ભાવ જાહેર થાય છે, જેમાં ઘઉં, ચણા, Raydo, મસૂર, જવ અને કસુંબીનો સમાવેશ થાય છે. તો નવી સિઝન જે શરૂ થઈ રહી છે વર્ષ બે હજાર પચીસ છવ્વીસની, એના માટેના ટેકાના ભાવ જાહેર થયા છે. ટેકાના ભાવ માટે કેન્દ્ર સરકારે બસો અને સત્તાણું કરોડ રૂપિયાની ફાળવણી કરવાની જાહેરાત કરી છે. અને વધુ એક વખત એવો દાવો થયો છે કે જ્યાં ટેકાના ભાવ જે જાહેર થયા છે, જેમાં વધારો પણ કરવામાં આવ્યો છે, તો જે ટેકાના ભાવ છે એ ખેડૂતને જે ખેતી ખર્ચ આવે છે, જે તે કૃષિ પાકને ઉત્પન્ન કરવાનો, એની ઉપર એને પચાસ ટકા નફો મળે. પચાસ ટકા એટલે કે કોઈ પણ પાક ઉત્પાદન કરવા માટે ધારો કે સો રૂપિયાનો ખર્ચો આવે છે, તો ઓછામાં ઓછો એને દોઢસો રૂપિયા ભાવ મળે, એ રીતે ટેકાના ભાવ જાહેર થયા છે. તો આ વિડીયોમાં આપણે બે વસ્તુ સમજવાનો પ્રયાસ કરશું. એક તો નવી સિઝન માટે શિયાળુ પાકોના ટેકાના ભાવ શું જાહેર થયા છે, અને બીજી વસ્તુ જે સરકારે ખેતી ખર્ચ માટે ખેડૂતોનો જે ખર્ચ થઈ રહ્યો છે એના જે પાક દીઠ આંકડા જાહેર કર્યા છે, એ આંકડા શું કહી રહ્યા છે ને ખરેખર એ આંકડા વાસ્તવિક છે કે વાસ્તવિક નથી, એ વસ્તુ પણ આપણે સમજવાનો પ્રયાસ કરીશું. શરૂઆતમાં આપણે ઘઉંની વાત કરીએ, કારણ કે જે શિયાળુ સિઝનમાં ટેકાના ભાવની જે ખરીદી થાય છે એમાં જથ્થાની દ્રષ્ટિએ ઘઉં એક મહત્ત્વનો ભાગ ભજવે છે. તો ઘઉંના ટેકાના ભાવમાં આ સિઝનમાં પ્રતિ મણ બત્રીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આથી આ નવી સિઝનમાં જે ઘઉંનો ટેકાનો ભાવ છે એ પાંચસો અને સત્તર રૂપિયા જાહેર થયો છે. તો ઘઉંના ટેકાના ભાવ જે છે એમાં વધારો કરવામાં આવ્યો છે, લગભગ સાડા છ ટકા જેટલો વધારો કરવામાં આવ્યો છે. આપણા દેશમાં જે મોંઘવારી છે એ સાત આઠ ટકાના દરે વધી રહી છે અને અહીંયા જે ઘઉંના ભાવમાં વધારો થયો છે એ સાડા છ ટકા થયો છે. એટલે કે મોંઘવારીની દ્રષ્ટિએ જે ભાવ છે એ પ્રમાણમાં ઓછા વધ્યા છે એમ આપણે કહી શકીએ. અને સરકારનો જે અંદાજ છે કે એક મણ ઘઉંનું ઉત્પાદન કરવામાં ખેડૂતને કેટલો ખર્ચ થાય છે, તો સરકારના અંદાજ પ્રમાણે એક મણ ઘઉંની ખેતી જ્યારે અરે ઘઉંની ખેતીમાં ખેડૂતને એક મણ ઘઉં ઉત્પાદન કરવાનો જે ખેતી ખર્ચ છે એ માત્ર બસો અને અડતાલીસ રૂપિયા આવે છે. તો સરકારના આંકડા જે છે, સરકારનું ગણિત જે છે એ સાચું છે કે ખોટું છે એ તમે જણાવજો. તમે ઘઉંની ખેતી કરતા હોય તો ખરેખર ઘઉંની ખેતીમાં એક મણ ઘઉં ઉત્પાદન કરવાનો તમને કેટલો ખર્ચો લાગે છે અને સરકારનો જે આંકડો છે એ સાચો છે કે ખોટો છે એ કોમેન્ટમાં જણાવજો. ઘઉં બાદ આપણે જે બીજો પાક છે ચણા, ચણાની વાત કરીએ તો સરકારે કેન્દ્ર સરકારે આ સિઝન માટે ચણાના ટેકાના ભાવમાં પ્રતિ મણ પિસ્તાલીસ રૂપિયાનો વધારો કર્યો છે. આથી ચણાનો ટેકાનો ભાવ અગિયારસો ને પંચોતેર રૂપિયા પ્રતિ મણ જાહેર થયો છે.
અને સરકારનો જે ખેતી ખર્ચ માટેનો, જે ઉત્પાદન ખર્ચ માટેનો જે આંકડા જાહેર થયા છે એ પ્રમાણે એક મણ ચણા ઉત્પાદિત કરવા માટે ખેડૂતોને સાતસો અને ચાલીસ રૂપિયાનો ખર્ચ થાય છે. તો અહીં પણ તમે ચણાની ખેતી કરતા હોય તો તમારા ખેતી ખર્ચનો તમારો જે અંદાજ છે, તમારું જે વિશ્લેષણ છે એ તમે અહીંયા રજૂ કરી શકો છો. ચણા બાદ આપણે રાયડાની વાત કરીએ તો રાયડાના ટેકાના ભાવમાં પ્રતિ મણ પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આથી રાયડાનો ટેકાનો ભાવ આ સિઝન માટે બારસો અને ચાલીસ રૂપિયા પ્રતિ મણ જાહેર થયો છે. સરકારનો જે ખેતી ખર્ચનો અંદાજ છે એ પ્રમાણે એક મણ રાયડાની ખેતી કરવામાં ખેડૂતોને છસો અને બેતાલીસ રૂપિયાનો ખર્ચો થાય છે. તો આપણા જે ત્રણ મુખ્ય પાકો છે, ઘઉં, ચણા અને Raydo, એમાં ટેકાના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. પણ જે ખર્ચના અંદાજો રજૂ કર્યા છે કે એક મણ જે તે કૃષિ પેદાશ ઉત્પન્ન કરવામાં જે ખેડૂતોને ખર્ચ થાય છે એ જે સરકારના અંદાજ છે, જે સરકારના આંકડા છે એ કદાચ વાસ્તવિકતાથી દૂર છે. હવે બીજા પણ ત્રણ પાકોના ટેકાના ભાવ જાહેર થયા છે, જેની આપણે ગુજરાતમાં બહુ મોટા પ્રમાણમાં ખેતી નથી થતી, ઓછા પ્રમાણમાં ખેતી થાય છે. તો એ પાકો આપણે જોઈએ તો મસૂરનો ટેકાનો ભાવ ચૌદસો રૂપિયા પ્રતિ મણ જાહેર થયો છે, જવનો ટેકાનો ભાવ ચારસો ત્રીસ રૂપિયા પ્રતિ મણ જાહેર થયો છે અને કસુંબીનો ટેકાનો ભાવ તેરસો અને આઠ રૂપિયા જાહેર થયો છે. તો અહીંયા જે શિયાળુ સિઝનના મુખ્ય છ પાકો છે એના ટેકાના ભાવ જાહેર થયા છે અને સરકારે ખેડૂતને પચાસ ટકા નફો મળે એ રીતે ભાવ જાહેર કર્યા છે એવી જાહેરાત કરી છે. હવે જ્યારે સરકારે ભાવ જાહેર કર્યા છે, હવે કયા પાકની ખરીદી, રજિસ્ટ્રેશન એ બધું જે કામ છે એ ગુજરાત સરકારના હાથમાં હોય અને ગુજરાત સરકારની જે એજન્સી હોય એ કરતી હોય, પણ જે ભાવ નિર્ધારણ છે એ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.